તો કેમ છો મારા કલેજો? મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. પહેલાં તો મારું નામ કહી દઉં, મારું નામ છે ધંધુકિયા અંકુર અને અને હું રહું છું જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં. ભેસાણ ગામ છે મારું, ત્યાં હું રહેવા રહું છું. હવેથી આપણે ડેઈલી vlog મૂકવાનું ચાલુ કરીશું, તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો vlog ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. મિત્રો, અહીંયા ચણા છે ને હુકાવા મૂક્યા છે ને એવી છે આપણી કૂતરી. તો આપણે છે ને એને રોટલી દઈ દઈ.
वीडियो बना रहा है ना, है ना, है ना, नॉटी बॉय।
જો મિત્રો, આ મારું ઘર છે. અહીંયા મારા પપ્પાનો ફોટો છે, મારા પપ્પા નથી. તો હવે આપણે મળીશું નેક્સ્ટ vlogમાં. જય હિન્દ, જય ભારત, અસ્તુ. તો હવે આપણે ડેઈલી vlog મૂકવાનું ચાલુ કરીશું, તો બધા જોજો.